પોરબંદર સહિત નવી નવ મહાનગરપાલિકાની રચનાના નિર્ણયને મંજૂરી અપાઈ. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને મળેલી મંત્રીમંડળની બેઠકમાં આજે રાજ્યમાં પોરબંદર સહિત નવી નવ મહાનગરપાલિકાની રચનાના નિર્ણયને મંજૂરી આપવામાં આવી છે. આ નિર્ણયને આવકારતા પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાના મત વિસ્તાર પોરબંદરનો સમાવેશ કરવામાં આવ્યો છે, જે માટે પોરબંદરની જનતા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરે છે. પોરબંદર સહિત નવી નવ મહાનગરપાલિકાની રચનાના નિર્ણયને મંજૂરી આપવામાં આવી છે, ત્યારે આ નિર્ણયને આવકારતા પોરબંદરવાસીઓ જણાવે છે કે મહાનગરપાલિકા આવવાથી પોરબંદરના આર્થિક વિકાસમાં મદદ મળશે, તેમજ મહાનગરપાલિકાની ગ્રાન્ટ પણ વધુ મળતા પોરબંદરમાં વિકાસના કામોને વેગ મળશે. તો બીજી તરફ નાના વિસ્તારનો સમાવેશ કરવામાં ન આવતા ત્યાંના લોકોનો વેરો વધી જશે અને તેની સામે સગવડતામાં પણ વધારો થશે. તેમજ પોરબંદર મહાનગરપાલિકા થવાથી શહેરીજનોને મળતી જનસુવિધાઓમાં પણ વધારો થશે અને ગુજરાતનો શહેરી વિકાસ સમગ્ર દેશમાં નમૂનારૂપ છે, ત્યારે પોરબંદરમાં મહાનગરપાલિકા આવતા વહીવટીતંત્ર સુદૃઢ બનશે અને શહેરના વિકાસ માટે નક્કર આયોજન સરળ બનશે. તેમજ પોરબંદરને ભવિષ્યમાં આંતરરાષ્ટ્રીય કક્ષાનું પ્રવાસન ધામ તેમજ બનાવીને નવી રોજગારીની તકો ઊભી કરવાના પ્રયાસોને નવો વેગ મળશે. પોરબંદરમાં રોડ, રસ્તા, ગટર વ્યવસ્થા, સ્વચ્છતા, પીવાનું શુદ્ધ પાણી, સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ, આરોગ્યલક્ષી સેવાઓ, શિક્ષણ, સ્ટ્રીટ લાઇટ, બાગ બગીચા, કોમ્યુનિટી હોલ, ટ્રાન્સપોર્ટેશન વગેરે જેવી પાયાની સુવિધાઓ સુનિયોજિત રીતે મળતી રહેશે અને મહાનગરપાલિકામાં જે ગ્રામ્ય વિસ્તારો ભેળવવામાં આવે છે તેના નાગરિકોને તમામ સુવિધાઓ સમયસર અને સુઆયોજિત મળી રહે તે માટે રાજ્ય સરકાર જરૂરી તમામ નાણાકીય તેમજ વહીવટી સપોર્ટ પૂરો પાડશે અને આ વિસ્તારના લોકોની સુવિધાઓમાં અનેક ગણો વધારો થાય તેવું લાગી રહ્યું છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આજે નવ પાલિકાને મહાનગરપાલિકા જાહેર કરવામાં આવી છે, તેમાં પોરબંદરનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ બાબતે પોરબંદર કોંગ્રેસ દ્વારા અનેક પ્રકારના પ્રશ્નો ઉપાડવામાં આવ્યા છે. પોરબંદર જિલ્લા કોંગ્રેસ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જેતપુરના પ્રદૂષિત પાણીની યોજનાના મુદ્દાને જે પ્રતિસાદ મળેલ છે તેનાથી ધ્યાન ભટકાવવા માટે ગુજરાત સરકારે પોરબંદરને મહાનગરપાલિકાની જાહેરાત કરવામાં આવી છે અને સાથોસાથ પોરબંદરના લોકોને આર્થિક બોજો પણ વધશે અને પોરબંદર ગાંધી બાપુની જન્મભૂમિ હોવાથી ગાંધી વિચારધારા સાથે સંકળાયેલ પોરબંદરવાસીઓ આ નિર્ણયને આવકારે છે અને પોરબંદરથી ગાંધીજીના વિચારને વેગ આપવા માટે નવું પ્લેટફોર્મ બની રહેશે. તેમજ વધુમાં ગુજરાત સરકારનો આ જાહેરાત બદલ આભાર વ્યક્ત કર્યો હતો, તેમજ પોરબંદરમાં વિકાસ થશે તેવો આશાવાદ રજૂ કર્યો હતો. ગુજરાતમાં હાલ અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, ભાવનગર, જૂનાગઢ, જામનગર, ગાંધીનગર મળી કુલ 8 મહાનગરપાલિકાઓ કાર્યરત છે. આ પૈકી જૂનાગઢ મહાનગરપાલિકાની વર્ષ 2002માં અને ગાંધીનગર મહાનગરપાલિકાની વર્ષ 2010માં રચના કરવામાં આવેલ હતી. ત્યારબાદ લગભગ 14 વર્ષ બાદ આ નવી નવ નવ મહાનગરપાલિકાઓની રચના થઈ છે. આના પરિણામે રાજ્યમાં હાલની મહાનગરપાલિકાઓની સંખ્યા કરતાં બે ગણી એટલે કે 17 મહાનગરપાલિકાઓ અસ્તિત્વમાં આવી છે. ગુજરાતના શહેરી વિકાસમાં આ એક ઐતિહાસિક ઘટના છે, જ્યારે પોરબંદર મહાનગરપાલિકા બનવા જઈ રહી છે. પરંતુ પ્રશ્નો અનેક છે. સીમાંકન, અધિકારીઓની ઘટ સહિત અનેક મુદ્દાઓ છે. જોવાનું એ રહ્યું કે મહાનગરપાલિકા બનશે તો આનાથી પોરબંદરની પ્રજાને કેટલો ફાયદો અને કેટલું નુકસાન થાય તે તો આવનારો સમય જ બતાવશે.
હું હર્ષિત રૂઘાણી, સિવિલ એન્જિનિયર અને ડેવલપર છું. આજે એક સારા સમાચાર મળ્યા કે પોરબંદરને કોર્પોરેશન મળ્યું છે, કે પોરબંદર મ્યુનિસિપલ કોર્પોરેશન થઈ જશે હવે. તો મને લાગે છે કે Area Development Authority will be headed by the IAS officer level person, કે એ ખૂબ સારા આમાં પોતાની જે દ્રષ્ટિ છે એનાથી સારા કામો કરશે અને ગ્રાન્ટ પણ સરકારની વધારે મળશે અને મળવી જોઈએ રાધર. અને આના લીધે ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણું ઘણું સારું થઈ શકશે અને બીજું કે જે સ્થાપિત કાયદાઓ છે એ પ્રમાણે જ બધું ચાલશે અને એના લીધે એક ડિસિપ્લિન ડેવલપમેન્ટ પેરિફરિયલ એરિયાઝનું પણ થશે. અત્યારે પોરબંદરના પેરિફરિયલ એરિયાઝમાં એટલું ડેવલપમેન્ટ નથી થઈ શક્યું, પણ આ આવવાથી ટીપી સ્કીમોની અમલવારી થશે. પેરિફરિયલ એરિયાઝમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રોડ્સ છે, અંડરગ્રાઉન્ડ સીવેજ સિસ્ટમ છે, પાર્ક્સ છે, માર્કેટ્સ છે, આ બધું સાથે ડેવલપ થશે. એટલે આપણે હવે એવી આશા રાખીએ છીએ કે આમાં ડેવલપમેન્ટ ઘણું બેલેન્સ થશે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર પેરિફરિયલ એરિયાઝમાં પણ સારું ડેવલપ થશે અને જે કંઈ રોજબરોજના પ્રશ્નો છે, માનો કે આ રખડતા ઢોરના અને એવા બધા કે જેના લીધે એક્સિડન્ટ્સ ને એવું ખૂબ થાય છે, તો એને પણ કંઈક સ્ટ્રીમલાઇન કરી અને એક ડિસિપ્લિન શહેરની રીતે આપણે વિકસશું અને ટુરિઝમમાં પણ આના લીધે સારું બૂસ્ટ મળશે એવું લાગે છે.
આજે 1લી જાન્યુઆરી અને વર્ષનો પહેલો દિવસ. જાણે ગુજરાત સરકાર સાંતાક્રુઝ બનીને આવી અને પોરબંદરના નગરવાસીઓ માટે એક અમૂલ્ય ભેટ લઈને આવી. આજથી પોરબંદર મહાનગરપાલિકા તરીકે જાહેર થાય છે. હું સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. પોરબંદરનો ઔદ્યોગિક વિકાસ તો થશે જ, એમાં કોઈ શંકા નથી. એને લીધે આર્થિક વિકાસ, સામાજિક વિકાસ અને સાંસ્કૃતિક વિકાસ પણ ભેગો જ થશે. પ્રવાસન ક્ષેત્રે પણ અમૂલ્ય તકો ઊભી થશે. અને ગાંધીયન તરીકે મને એ વાતનો આનંદ થાય છે કે વિશ્વના નકશા ઉપર બાપુએ આ શહેરને મૂકી દીધું. હવે એ જ બાપુનો આભાર માનવાનો, એટલે કે ગાંધી વિચારના પ્રચાર પ્રસાર માટેની પણ આપણને ઘણી બધી તકો મળશે. એ વાતનો પણ મને ખૂબ જ આનંદ થાય છે. આ તકે હું સમગ્ર પોરબંદર વાસીઓ વતી આભાર માનું છું. I congratulate all the Porbandarians and I cordially thank Gujarat government.
મહાપાલિકા બાબતે આજે જે સમાચાર મળે છે અને જે જાહેરાત થઈ છે, હું આ બાબતે એટલું સૌથી પહેલાં ચોક્કસ કહીશ કે જેતપુરની પાણીની પાઇપલાઇનનું કેમિકલયુક્ત પાણી જે પોરબંદરમાં ઠાલવવાના છે અને એના વિરોધમાં જે જનસમર્થન પોરબંદરમાંથી મળે છે, આ વિરોધને ડામવા માટે થઈ અને પોરબંદર મહાપાલિકા થાય છે એવી જાહેરાત કરી એવું મને સ્પષ્ટપણે લાગે છે. બીજા નંબરમાં મહાપાલિકા થવાથી સુવિધાઓમાં જરૂરથી વધારો થતો હોય છે, પણ સાથે સાથે કરવેરાઓમાં પણ થતો હોય છે. એટલે આમાં સત્તાધીશોએ કેટલું રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ કર્યું છે એ વધારે જોવું રહ્યું, કારણ કે લોકોની પોરબંદરમાં હું પણ રહું છું અને પોરબંદરવાસીઓને વારંવાર મળવાનું થતું હોય છે, એટલે મને એટલી ખબર છે, અને બજારમાં પણ જવાનું થતું હોય એટલે એટલી ખબર છે કે પોરબંદર વાસીઓની ખરીદ શક્તિમાં ખાસ કોઈ વધારો થયો એવું બિલકુલ જણાતું નથી, કારણ કે અહીંયા રોજગારીની અને ઉદ્યોગોની સમસ્યા છે જ અને સર્વિસ સેક્ટર પણ અહીંયા નબળું જ છે. એટલે આ બાબતે કેટલું રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ કરી અને મહાનગરપાલિકા બનાવવાનો નિર્ણય થયો છે એ જરૂરથી જાણવું રહ્યું. વધુમાં કહીએ તો લોકોને આ બાબતે વધારે માહિતગાર પણ કરવા જોઈએ કે મહાપાલિકાનો નિર્ણય છે કેટલો આવકારદાયક છે, લોકો શું ઈચ્છે છે, કારણ કે છેલ્લા કેટલાય ટાઈમથી પોરબંદરમાં લોકશાહી જેવું તો બહુ રહ્યું નથી. એ ચાહે જેતપુરની પાણીની પાઇપલાઇનનો મુદ્દો હોય, અવૈધ ખનનનો મુદ્દો હોય કે મહાપાલિકાના ભ્રષ્ટાચારી રોલ મોડલનો મુદ્દો હોય, જ્યાં મરજી પડે ત્યાં બગીચા બનાવવા, જ્યાં મરજી પડે ત્યાં ગટર ખોદી નાખવી, પોરબંદરને વેરવિખેર કરી નાખવું. પાલિકાનું અત્યારે જે ભ્રષ્ટાચારી મોડેલ છે, જો આ જ ભ્રષ્ટાચારી મોડેલ છે એ મહાપાલિકામાં પણ ઇમ્પ્લિમેન્ટ કરવાનું હોય તો હું એવું જરૂરથી માનું છું કે જે ભ્રષ્ટાચારીઓ છે એને પ્રમોટ કરવા માટે અને એને મોટા કરવા માટે આ નિર્ણય લેવાયો હોય એવું હું જરૂરથી કહીશ. અને આ માટે જો આ નિર્ણય લેવાયો હોય, ભ્રષ્ટાચારીઓને મોટા કરવા માટે જો નિર્ણય લેવામાં આવતો હોય, તો એવી જરૂરથી વિનંતી કરીશ કે અત્યારે જે પોરબંદરની હાલત છે એ જોતા વધારે હાલત ખરાબ ન થાય એટલા માટે આ નિર્ણય મોકૂફ રાખી દેવો.
આવાસ જે બનાવેલા છે તેમાં વારંવાર પોપડા પડવાના બનાવ બને છે, વારંવાર લોકોને ઝીણા મોટી જનાવણી થાય છે, એ મુદ્દે તમારું શું?
બેઝિકલી આવાસ છે એ દરિયાના કિનારે છે અને આવાસ બની ગયા એને પણ બહુ સમય થયો છે, એટલે આવાસ જ્યારે ફાળવવાના હતા ત્યારે ફાળવી દેવા જોઈતા હતા. એમાં જ પણ અધિકારી જે સત્તામાં બેઠેલા લોકો છે એને બહુ મોડું કર્યું છે ડ્રોમાં. અને વધુમાં એ ચેક કરવું કે આવાસ જેને બનાવ્યા છે એ ગેરંટી પીરિયડમાં છે કે નહીં. જો ગેરંટી પીરિયડમાં હોય તો એને મેન્ટેનન્સ કરાવવું અને ગેરંટી પીરિયડમાં ના હોય તો અલગથી એનું બજેટ ફાળવીને સરકાર પાસે મંજૂર કરાવીને એનું મેન્ટેનન્સ અને એનામાં જે રિપેરિંગ કામ કરવા જેવું છે એ કરાવી લેવું જોઈએ અને જે આવાસથી વંચિત છે એ લોકોને તાત્કાલિક આપી દેવા જોઈએ.